જય માતાજી મિત્રો. તો પહેલાં તો બેસતા વર્ષના બધા જ મારા વડીલો, મિત્રો અને ભાઈઓ બહેનો ને બધાને હે ને રામ રામ. આજે છે બેસતું વર્ષ અને જો આપણે ગામમાં કમ્પ્લેટ બધી રામ રામ કરી અને હવે આપણે ચોટીલા ચામુંડામાના દર્શન કરવા જઈએ. મેં કીધું વ્લોગ એક શૂટ કરી નાખી તો તમને દર્શન કરાવી દઉં. અને આજે આપણે હે ને ફોર્મલ પહેર્યા છે, ઘણા ટાઈમ પછી આપણે ફોર્મલ ટ્રાય કરી છે, કેવા લાગે ને એક કમેન્ટ કરી નાખજો. તો આપણે ફોર્મલ પહેરવાનું ચાલુ કરી દઈશું ને આપણે સીધા જઈશું હવે અહીંથી ચોટીલા. બે મિત્ર છે થોડાક આપણા ભુવાજીની, એમને એમનું પરિવારને આપણે બધા જઈશું ચોટીલા દર્શન કરવા. વ્લોગમાં બન્યા રહીજો, તમને માં ચામુંડાના દર્શન કરાવું. ચોટીલા માટે તો નીકળી ગયા છીએ અમારા ભુવાજી બધા દર્શન કરવા. વ્લોગમાં પૂરો વ્લોગ જોઈજો. તમને આજ બેસતું વરસ છે, ચામુંડાના દર્શન એ તમને કરાવી દઉં. આપણે આવી ગયા શેખ પર. ફોર્મલ લુક કેવો લાગે કમેન્ટ કરજો. શેખ પરથી પછી સીધા જઈશું આપણે ચોટીલા. આપણે સીધા જ મૂડી થઈને સીધા ડોરિયા બાઉન્ડ્રી નીકળી ગયા અને આથી અહીંથી આપણે નેશનલ હાઈવે લઈ લઈશું રાજકોટ અમદાવાદ વાળો અને સીધા ચોટીલા. ચોટીલા પહોંચી ગયા, પણ હેને ટ્રાફિક એટલું છે ને રોડે ગાડી પાર્કિંગ કરવી પડે છે, કારણ કે બેસતું વરસ છે એના હિસાબે શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. જોવો ખાલી શ્રદ્ધાળુ તમે જોવો કેટલું શ્રદ્ધાળુ છે. આમ જો હાલવાની જગ્યા નથી એટલા શ્રદ્ધાળુ છે. નજર કરો તમે એકવાર ખાલી. ચડવાનું કરી દીધું ચાલુ, ટ્રાફિક ફૂલ છે. અવાજ થોડોક ઓછો આવતો હશે પણ ટ્રાફિક એટલું છે ને નિરાંતે હરવે હરવે આપણે થોડું થોડું ચડશું. જો નજર કરો ટ્રાફિક કેટલું છે, એટલે આપણે હરવે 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 ચડી. ટ્રાફિક છે, દર્શન તો થાય એવું લાગતું નહીં. ફૂલ ફૂલ ટ્રાફિક જામ. માત કી જય.
દરેક ભક્તજનોને વિનંતી છે, ફોટોગ્રાફી સાઈડમાં ઉભા રહીને કરો, આડા આવીને.
આપણે આવતા રહ્યા ઘરે. આપણે ટ્રાફિકમાં એવા ફસાણા હતા ને દર્શન કરીને ઉતરવામાં એવું ટ્રાફિક હતું ને રોડે હાઈવે ઉપર એવું ટ્રાફિક હતું. ટ્રાફિકમાં એવા ફસાણા હતા ને બ્લોગ આપણે હે ને આગળ કન્ટિન્યુ કરવો જ ભૂલી ગયા, સીધા ઘરે આવતા રહ્યા. તો બ્લોગને અહીં કરી દેવો પૂરો, કારણ કે થાયકા એવા ને કે વાત ચાવો તો તો બ્લોગને કરી દઈશું અહીં પૂરો. મળશું.